નમસ્કાર, PG power ન્યૂઝમાં હું વૈશાલી પ્રજાપતિ આપનું સ્વાગત કરું છું.
સમાચારના સ્પોન્સર છે દેવ મોટર રાજકોટ. તમારી પસંદગીની કાર ખરીદવા સંપર્ક કરો 962415615.
નમસ્કાર મિત્રો, હું છું લોક સાહિત્ય કલાકાર ગિરીશ પ્રજાપતિ. તમને જણાવતા ખૂબ ખૂબ આનંદ થાય કે શ્રી સોરઠિયા પ્રજાપતિ સમાજ કોઠારિયા સોલવન્ટ દ્વારા અત્યાર સુધીમાં જે સમાજ સેવા કરવામાં આવેલી છે એ સમાજ સેવાની એક ઝલક આપ સૌ નિહાળીએ. આવો સાથ મળી અને નિહાળીએ એક ઝલક.
રાજકોટમાં શ્રી સોરઠિયા પ્રજાપતિ સમાજ કોઠારિયા સોલવન્ટ ટ્રસ્ટ દ્વારા આધાર કાર્ડ સુધારા કેમ્પ રાખવામાં આવેલ હતો. સરકારી યોજનાઓમાં મહત્વપૂર્ણ એવા જરૂરી આધાર કાર્ડમાં ભૂલ હોય તો તે સુધારણાના પ્રેરણાદાયી કાર્યક્રમનો બહોળી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો.
સમાજ કોઠારિયા સોલવન્ટ ટ્રસ્ટ દ્વારા તાજેતરમાં એક જનરલ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના એજન્ડા મુજબ મહાબીજની ઉજવણી તથા મહિલા મંડળની રચના તેમજ હિસાબ કિતાબ અને દાતાઓને વાડી માટે દાનની અપીલ કરવામાં આવી હતી. કાર્યક્રમનો પ્રારંભ દીપ પ્રાગટ્ય અને શ્રીબાઈ માતાજીની આરતીથી કરવામાં આવ્યો. રાજકોટમાં શ્રી સોરઠિયા પ્રજાપતિ કોઠારિયા સલવંત ટ્રસ્ટ દ્વારા જનરલ મિટિંગ તથા ફ્રી મેડિકલ કેમ્પ યોજાયો, જેમાં સમાજની વાડી બનાવવા માટે વિચારો રજૂ કરાયા.
પ્રમુખ સાહેબને વિનંતી કરીએ કે પણ આપણે સમાજ વાડીની જરૂરિયાત અત્યારે છે, કેમ કે ઘણા બધા ઘર કોઠારિયામાં છે, તો એના વિશે તમારે શું કહેવાનું છે?
અત્યારે કોઠિયા સોલવન્ટની અંદર અત્યારે 400થી 450 ઘરનું અમે નેતૃત્વ કરીએ છીએ અને અત્યારે અમારી પાસે સમાજ માટે કોઈ જગ્યા નથી અને અત્યારે અમે નવા નવા મુદ્દા, નવા નવા બંધારણ મૂકીને ભંડોળ એકઠું કરવાની કોશિશ કરીએ છીએ અને સમાજના દરેક ભાઈઓનો અમને સહયોગ છે પૂરેપૂરો.
જોયું ને જ્ઞાતિબંધુઓ, રાજકોટ શ્રી કોઠારિયા સોલવન્ટ સોરઠિયા પ્રજાપતિ સમાજ દ્વારા આવા તો ઘણા કાર્યક્રમો યોજાયા છે અને હજી યોજાનાર છે. સર્વ જ્ઞાતિબંધુઓનો ખૂબ જ અભૂતપૂર્વ સહકાર મળી રહ્યો છે અને મળશે એ અપેક્ષા હોય જ. હવે પછી સમાજની જરૂરિયાત માટે સમાજની એક ભવ્ય વાડીનું નિર્માણ કરવા આ કમિટી કટિબદ્ધ છે, જેના માટે કમિટી બે હાથ જોડી આપ સૌને તન મન ધનથી સહકાર આપવા અપીલ કરે છે. આપ સૌના સહકારથી આ ભગીરથ કાર્યમાં ભવ્ય સફળતા મળે એવી અપેક્ષા સાથે સૌને જય શ્રી બાઈ માતાજી.
અમે વિનંતી કરીએ રે શ્રીબાઈ માતને રે.
અમે લડી લડી લાગીએ પાય, અમે લડી લડી લાગીએ પાય, તમે દયા કરી સદબુદ્ધિ આપજો રે, તમે.